નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કડીના ઝુલાસણ ખાતે ડાયરામાં હતા ત્યારે મિત્રો, ડાયરા દરમિયાન સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. ચાલુ ડાયરામાં માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. માયાભાઈને હૃદયરોગનો હુમલો આવ્યો અને પ્રાથમિક અનુમાન છે. તબિયત લથડતા તેઓને અમદાવાદની કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. લોકોને હસાવી હસાવીને ગાડા બનાવી દેનાર સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર ભાઈબંધીમાં પણ પાસા પડે તેમ નથી. પુત્ર જયરાજના લગ્ન પ્રસંગે માયાભાઈએ તેમના જીગરી દોસ્ત ત્યારે કીર્તિદાન ગઢવીનું જે રીતે સ્વાગત કર્યું તે જોઈને તો ભગવાન રામ અને ભરતના મિલનની યાદ આવી ગઈ. સ્વાગત માટે ઉભેલા માયાભાઈ જ્યારે કીર્તિદાને આવતા જોયા ત્યારે માયાભાઈ સામે દોડ્યા હતા અને તેમને ભેટીને તેડી લીધા હતા અને તેમને ઘણીવાર સુધી તો બંને ભાઈબંધો આમ જ ભેટીલા રહ્યા હતા. આ દરમિયાન માયાભાઈ ભાવુક પણ થયા હતા અને હાજર મહેમાનો પણ ભાઈબંધોનું ત્યારે મિત્રો આ ભાવુક મિલન ભીની આંખે જોઈ રહ્યા હતા. અને જયરાજના લગ્ન પહેલા પાંચ દિવસ ખાસ વિધિ યોજાઈ હતી, જો કે જેમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દાંડિયા રાસ, ડાયરો તથા બીજા પ્રસંગોમાં સામેલ હતા. લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને ગાયક જિગ્નેશ કવિરાજે વરરાજા જયરાજ પર રૂપિયાનો ત્યારે વરસાદ વરસાવ્યો હતો. માયાભાઈના પુત્ર જયરાજના એકત્રીસ જાન્યુઆરી જામનગર જિલ્લા આહિર સમાજના ત્યારે પ્રમુખ ગિરીશભાઈની ત્યારે પુત્રી નંદિની સાથે સાત ફેરા ફર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.